હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આ જગ્યા છે, અહીંયા આપણે ઘર બાંધવાના છે ખેતરે. તો એના માટે આપણે દર ખોદી દીધા છે. તો આપણે 15 દર ખોદ્યા છે. પેલી સાઈડ 5, અહીંયા વચ્ચે છે 5 ને આ સાઈડ 5 છે. તો ટોટલી 15 દર ખોદ્યા છે. તો એના માટે પપ્પા પેલી બાજુ વાંસ બી કાપતા છે, એ પણ તમને બતાવીશ. તો આપણે આ જગ્યા છે અહીંયા, એ જગ્યા પર આપણે ઘર બાંધવાનું છે. તો આપણે કેટલા કેટલા ઊંડા દર ખોદ્યા છે, તો મતલબમાં 2 ફૂટની આસપાસ તો હશે દર. તો આ પ્રમાણે આપણે દર ખોદ્યા છે. તો કોઈ કોઈ દરમાં તો પથ્થર બી નીકળે છે આ. તો અંધારું અંધારું દેખાય દરની અંદર. તો એક પથ્થર તો અહીંયા નીકળેલા, આ મોટો પથ્થર છે ને, તો આ જગ્યા પર આ પથ્થર નીકળેલો, આટલો મોટો પથ્થર. કેમ કે જ્યાં આપણે ઘરમાં થાંભલી ઊભી કરવાની હોય તે જગ્યા પર આ મોટો પથ્થર હતો, તો પથ્થર આપણે કાઢી નાખ્યો છે. ને તો આપણે ઘરની સાઈઝ તો 20 બાય 20ની રાખી છે. 20 બાય 20, તો 20 ફૂટ આમનું ને 20 ફૂટ આ સાઈડનું. તો આપણે આ પ્રમાણે ઘર બાંધશું. તો પેલી સાઈડ આપણે પપ્પા જરેક વાંસ કાપતા છે. તાર વાંસ કાપીને પછી જો આ જે લાકડા છે, આ સાગના લાકડા છે, આ સાગના લાકડા થાંભલી બધી છે, તેનો જ આપણે ઉપયોગ કરવાના છે. તો પેલી સાઈડ જે ભીત ભરવાની હોય, કાચી ભીત, તેના માટે આપણે વાંસ કાપવું પડે. તો આ સાઈડ પપ્પા વાંસ કાપતા છે. તો અહીંયા હતા વાંસ, તો અહીંયા થોડા બાકી છે વાંસ. પપ્પા પેલી બાજુ વાંસનું કામ ચાલુ જ છે. ત્યાર પછી આ વાંસનો ઝુંડ છે, એના પણ કાપી નાખવાના છે. અને આ બે લીઘરી છે તો સુકાઈ ગઈ છે, એટલે લીઘરી પર કાલે કાપવાની છે, તેનો પણ આપણે વિડીયો ગાડી બનાવી દઈશું.
આપણે આ બાજુ નાખી દે.
ના, ચમર્યા છે, રહેવા દે.
આપણે આટલે સીધા સીધા કાપી લેવાના, એટલે ભરવા કામ લાગે.
પાણી પીએ.
તો અહીંયા જેટલા વાંસ હતા તે બધા આપણે કાઢી નાખ્યા છે, બધા આ સાઈડ મૂકી દીધા. ને હવે પપ્પાએ વાંસને બધા ગાંઠ કાઢી નાખશે અને પેલા ત્યાં પડી રહ્યા છે વાંસ, એવા કરી નાખશે. તો મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.